વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા રાજકોટ-હડમતીયા ડબલ ટ્રેકનું લોકાર્પણ અને નવી વેરાવળ સાબરમતી વંદે ભારત ટ્રેનનો શુભારંભ કોન્ફરન્સના માધ્યમથી કરવામાં આવ્યો હતો. Rajkot railway station junction platform number 1 પર કોન્ફરન્સના માધ્યમથી શુભારંભ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં રાજકોટના સાંસદ પરસોત્તમ રૂપાલા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
રાજકોટ રેલવે સ્ટેશન ઉપર યોજાયેલા આ કાર્યક્રમનો મુખ્ય હેતુ આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રી મોદીજી આજે ગુજરાત પધારીને રાષ્ટ્રના રેલવે તંત્રની અંદર નવી સુવિધાઓનું લોકાર્પણ ગુજરાતની ધરતી ઉપરથી દાહોદથી કરી રહ્યા છે. એ કાર્યક્રમની સાથે આપણે રાજકોટ રેલવે સ્ટેશનથી જોડાવા માટે એકત્રિત થયા છે. એ કાર્યક્રમમાં ઉપસ્થિત રાજ્યસભાના મારા સાથીદાર આદરણીય રામભાઈ, રેલવેના વરિષ્ઠ અધિકારી વૈષ્ણવજી, અમારા કાર્યકર્તાઓ ભાઈ મનીષભાઈ, એમભાઈ, અજીતભાઈ, અન્ય સૌ આગેવાનો, આપ સૌને રેલવે વિભાગ તરફથી આજે જે નવી સુવિધાઓ લોકાર્પિત થઈ રહી છે એની હૃદયપૂર્વકની શુભકામનાઓ પાઠવતા મને ઘણો હર્ષ થાય છે. મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે આજે જે બે મુખ્ય કામો જેનું લોકાર્પણ આદરણીય પ્રધાનમંત્રી શ્રીના વરદ હસ્તે થવાનું છે, એમાં દાહોદ મુકામે ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું, મેડ ઇન ઇન્ડિયાનું, આત્મનિર્ભર ભારતનું એક આગવું સાહસ આજથી લોકાર્પિત થઈ રહ્યું છે. એ આપણા સૌ માટે અને રેલવેના ઇન્ફ્રાસ્ટ્રક્ચરના વિકાસ માટેના એક માઇલસ્ટોન જેવું કામ એ ગુજરાતની ધરતી ઉપર આજે આપણા મોદી સાહેબના વરદ હસ્તે થવા જઈ રહ્યું છે. એ માટે આદરણીય પ્રધાનમંત્રીશ્રીને અને આદરણીય રેલ મંત્રીશ્રીને હું રાજકોટના સાંસદ તરીકે ધન્યવાદ અને અભિનંદન પાઠવું છું અને એમનો ગુજરાતની જનતા વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. સાહેબ, આજે રેલવેના ડબ્બાઓ હોય, ટ્રેન બનેલી હોય, એ આપણને રેલવેના જૂના ડબ્બાઓ યાદ આવે, જૂની એની વ્યવસ્થાઓ યાદ આવે, ત્યારે આપણે એવું વિચારતા કે આમાં નવું પરિવર્તન કે દિવસે આવશે, નવા કોચ કેવી રીતે આવશે. એ વખતે બસોની અંદર પરિવર્તન વહેલું થતું હતું. આપણી પ્રાઇવેટ બસોની સામે સારી સારી લક્ઝરી ગાડીઓ આવતી હતી, એમાં પછી સ્લીપિંગ કોચ આવતા હતા, પણ રેલવેની અંદર આવા પરિવર્તનો આવતા નહોતા.
રાજકોટના રેલવે સ્ટેશન ઉપરથી રાજકોટના સાંસદ તરીકે મને કહેતા ગર્વ થાય છે કે આજે ભારતમાં બનેલા કોચ, ભારતમાં બનેલી ટ્રેન એ વર્લ્ડ કક્ષાની છે અને વિશ્વમાં આપણે એને બીજા દેશોને મોકલવા માટેની ક્ષમતા એ ભારતના રેલવે તંત્રએ હાંસલ કરી છે. એમાંયનો એક માઇલસ્ટોન એ આજે આપણું દાહોદ મુકામે સાકાર થવા જઈ રહ્યું છે. આપણા વિભાગને, મતલબ રાજકોટ વિભાગને અને સૌરાષ્ટ્ર વિભાગને લાગે છે ત્યાં સુધી આપણી આજે ઓખા પટ્ટી છે. આમ તો હવે મને એવું લાગે છે કે બહુ ઓછી રેલની આપણી જે જૂની પટરીઓ છે એમાં ડબલ બ્રોડગેજ થવાનું જે રૂપાંતરનું કામ ચાલે છે એ હવે ખૂબ જૂજ બાકી રહ્યું છે. મને એમ લાગે છે અમારું અમરેલીનું કામ પૂરું થવા આવ્યું એટલે હવે લગભગ બીજા કામો બાકી ઓછા હશે. આ આપણો એક ખૂબ મહત્વની ધોરી નસ છે, કારણ કે ઓખા સુધી જાય છે અને ઓખાથી આગળ પછી દ્વારકા સુધી જવા માટેનો પણ આ જ રસ્તો છે. એમાં ઓખા સુધીનું કામ મંજૂર થઈ ગયેલું છે. હવે કામ હડમતિયા સુધીનું પૂરું થઈ ગયું છે. કુલ 111 કિલોમીટરનું આ કામ હતું. એ કામમાંથી 39 કિલોમીટરનું કામ એ પૂરું થઈ ગયું છે ને એમાં મોટા ભાગનો વિસ્તાર આપણો જ છે. પડધરી સેન્કશન એની અંદર આવે છે અને અહીંથી 39 કિલોમીટર સુધીનો ડબલ ટ્રેક થઈ ગયો છે અને એને કારણે પ્રથમ દૃષ્ટિએ જામનગરને હવે એના ઇન્ડસ્ટ્રીઝને અને એના માલ સામાનના આયાત નિર્યાત કરનારા જે લોકો હતા એને બધાની સુવિધામાં ખૂબ મોટો વધારો થવા જઈ રહ્યો છે ને એ આજથી ઓપરેશનમાં આવી જાય છે. માટે એને માટેની પણ એમને શુભકામનાઓ પાઠવું છું. અને આપણા આ વિભાગની અંદર આ કામને સમયસર પૂરું કરાવવા માટે આપણા વિભાગના અશ્વિનીજી અને એમની સઘળી ટીમે જે તકેદારી રાખી અને સમયસર કામ પૂરું કરાવવા માટેના પ્રયાસો કર્યા છે એને માટે એમને પણ હું અભિનંદન આપું છું અને ધન્યવાદ પાઠવું છું. ખૂબ ખુશીની વાત એ છે કે વંદે ભારત સાબરમતીથી સોમનાથ માટે શરૂ થઈ રહી છે. મારે ખૂબ જ નિખાલસ ભાવે કહેવું જોઈએ કે આજે ભારતની અંદર રેલવેની અંદર મુસાફરી કરતા નાગરિકો, જેમને રેલવેની મુસાફરી પસંદ છે અને જેમની પહેલી પસંદ રેલવે છે, એવા બધા મુસાફરો માટેની પહેલી પસંદ વંદે ભારત થઈ ગઈ છે. એ ટાઈપની ટ્રેન છે વંદે ભારત. આજે આપણા માટે ગૌરવનો વિષય છે. એ પ્રકારની વંદે ભારતની ટ્રેનમાં વિદેશથી આવતારા આપણા મિત્રો, એમની સાથે વિદેશી નાગરિકો હોય છે ને જો એમને ટ્રેનમાં બેસાડવામાં આવે તો એ લોકો એવું કહેતા થયા છે કે અમારા દેશ કરતા પણ સારી ટ્રેન તમારા દેશમાં આજે ચાલી રહી છે. એ વંદે ભારત છે જે આપણી શાખને વિશ્વની અંદર પ્રસ્થાપિત કરવા માટેનું નિમિત્ત બની છે. અને એવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર મેડ ઇન ઇન્ડિયા કરવા માટે રેલવે તંત્રએ જે પ્રયાસો કર્યા છે એ પ્રયાસોની અંદર સામેલ તમામ એન્જિનિયરો, અધિકારીઓ, કર્મચારીઓ સહિત રેલ મંત્રીશ્રીને હું અભિનંદન પાઠવું છું કે આપે આ મુકામ સુધી રેલવેને પહોંચાડવા માટેનો પ્રયાસ કર્યો છે. એવી એક રેલવે એ આપણને હવે સાબરમતીથી સોમનાથ, મેં એમના સમય અંગેની જાણકારી મેળવી તો મારા ધ્યાનમાં આવ્યું કે વહેલા સવારે 5 વાગે અમદાવાદથી શરૂ થશે અને 2:30 વાગે સોમનાથથી રિટર્ન શરૂ થશે. એટલે જેને સોમનાથ દાદાના દર્શન કરીને હાંજે ને હાંજે પાછું વયું જવું છે તો અમદાવાદ વયા જશે. ખૂબ અગત્યની વાત એ છે કે અમદાવાદ આપણું એક એવું હેડક્વાર્ટર છે કે જે રેલવે, એર આ બધા રસ્તાઓથી આખા એ દેશની સાથે જોડાયેલું છે, આખા વિશ્વ સાથે જોડાયેલું છે. એવું મોટું કેન્દ્ર છે આપણું ગુજરાતનું. અને ત્યાંથી હવે સોમનાથનું સીધું કનેક્શન મળે છે, એટલે આખા દેશના યાત્રિકો માટે પણ આ સુવિધાની અંદર વધારો થયો કહેવાય. આપણા માટે તો છે જ, સૌરાષ્ટ્ર માટે તો આ વંદે ભારતની વાત છે. હવે આપણને બે વંદે ભારત આપણા સુવિધા માટે આપણી વચ્ચે ઉપસ્થિત થઈ રહી છે. એ વંદે ભારત ટ્રેનનું હું સ્વાગત કરું છું. સાબરમતીથી સોમનાથ શરૂ થતી આદરણીય પ્રધાનમંત્રીશ્રીના હાથે આ ટ્રેન એ રેલવેનું એક બિલીપત્ર સોમનાથ દાદાના શિવલિંગ ઉપર ચડાવવા જેવું આ કામ છે. એમને આપણે વધાવીએ. સૌરાષ્ટ્રવાસીઓ વતી હું રેલ મંત્રીશ્રીને અને પ્રધાનમંત્રીશ્રીને આ શુભારંભ માટે ધન્યવાદ આપું છું. એ યાત્રાની અંદર યાત્રા કરનારા સૌ રેલ યાત્રીઓને મારી શુભકામનાઓ પાઠવું છું. આપ સૌને ધન્યવાદ.
મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત આપણા વડીલ શ્રી રૂપાલા સાહેબ, સાથે રેલવેના અહીંના વડા શ્રી વૈષ્ણવજી, આપણા મનીષભાઈ. આજે ખૂબ આનંદની વાત છે કે મોદી સાહેબના સાનિધ્યમાં જે આપણે કહીએ છીએ કે મોદી હે તો મુમકિન હે, દેશમાં નહીં પણ ખાલી ગુજરાતમાં 89 કરોડ રૂપિયા જેવી રકમની ભેટ આપી રહ્યા છે આજ મોદી સાહેબ. દાહોદ ખાતે પેલા જે એન્જિનો અને ડબ્બા માટેની જે સુવિધા ઊભી થાય છે વર્કશોપ લોકોશેડ ઉપરાંત અહીંયા આ ટ્રેન છે સોમનાથથી સાબરમતી. મોદી સાહેબનું હંમેશા સ્વપ્ન હોય છે કે યાત્રાધામ જોડવાનો કાર્યક્રમ હોય છે, તો ગાંધીજી જાણે કે આપણે સોમનાથને વંદન કરવા જતા હોય એ રીતના આ ટ્રેન સોમનાથથી સાબરમતી કે સાબરમતી સોમનાથ ચાલુ થશે આજથી જ. એવી જ રીતના જે લોકાર્પણ થઈ રહ્યું છે, અન્ય જે ડબલિંગનું કામ છે, એ વગેરે હડમતિયાવાળું જે છે, આ ખૂબ વિકાસ સૌરાષ્ટ્રમાં રેલવે તંત્રમાં પહેલી વખત થઈ રહ્યો છે. ખૂબ આનંદની વાત છે અને આપણે પણ નસીબદાર છે અને અમારી હંમેશા માગણીઓ રહેતી છે. તો હજી પણ હું રૂપાલા સાહેબને પણ વિનંતી કરું છું કે આપણા રેલવે મિનિસ્ટરને જે જે સગવડતા સૌરાષ્ટ્રમાં બાકી છે, ઉપલબ્ધ થવી જોઈએ એ થાય, કારણ કે સૌરાષ્ટ્રનું પાટનગર રાજકોટ છે અને રાજકોટની આજુબાજુ 200 કિલોમીટરમાં જ બધા આવી ગઈ. આ ટ્રેન જાય અને હરિદ્વારવાળી છે, અન્ય દિલ્હીની લોકો જે છે, આ બધી અલગ અલગ સુવિધાઓ મળતી રહે તો આપણો જે ટ્રેન છે રોડ ઉપર પ્રવાસ કરવાનો, તો મેક્સિમમ લોકો ટ્રેનનો લાભ લે, સલામત રહે, સુવિધાપૂર્ણ રહે અને સસ્તી રહે છે. તો જે વંદે ભારત ટ્રેન આવી રહી છે, એક સવારના મળશે રાજકોટથી અને એક સાંજના અમદાવાદ જવા માટે મળશે. તો આ બે વંદે ભારત સૌરાષ્ટ્રને મળી એના માટે પણ આપણા રેલવે મિનિસ્ટર અને મોદી સાહેબનો આભાર. અન્ય જે સુવિધા મળતી રહે છે અને સૌરાષ્ટ્રની જે ડિમાન્ડ છે, વધુમાં વધુ ફેસિલિટી મળે રેલવેમાં. અને રેલવે તંત્ર અત્યારે મને લાગે સૌથી સારું ડિપાર્ટમેન્ટ એક્ટિવ છે. પહેલાં અગાઉની આપણે સરકાર વખતની ખબર છે કે રેલવેમાં પણ આપણે સૌરાષ્ટ્રનો અન્યાય થતો અને મોટે ભાગે બિહાર બાજુના રેલવે મિનિસ્ટરો આવતા અને એ બાજુનો વિકાસ કરતા. સૌરાષ્ટ્રનો વિકાસમાં રેલવેનું યોગદાન પહેલાં ખૂબ ઓછું હતું. હવે છેલ્લા 10 વર્ષમાં જે યોગદાન વધ્યું છે, લોકોની જે ફેસિલિટી વધી, એના માટે પણ આપણે મોદી સાહેબનો આભાર માનીએ. અહીં રેલવેના જે ચીફ છે એને સૌને બોલાવી આમંત્રિત કરી અને મોદી સાહેબનું જે લાઈવ સ્પીચ આપણે સાંભળવા મળશે અને જે ફેસિલિટીથી અવેર કર્યા એ માટે વૈષ્ણવ સાહેબનો પણ આભાર. મારા સૌ કાર્યકર્તા મિત્રો સૌને વંદન, પ્રણામ. ભારત માતા કી જય.
વંદે ભારત ટ્રેન का निर्माण किया गया है, जो पूर्णतः भारतीय तकनीक से निर्मित ट्रेन है। वंदे भारत ट्रेन एक सेमी हाई स्पीड ट्रेन है, जो हमारे दो महत्वपूर्ण शहर सोमनाथ और साबरमती इनको कनेक्ट करेगी। ये ट्रेन इन दो शहरों के बीच सुबह साबरमती से चलकर वेरावल आएगी और शाम को वेरावल से वापस साबरमती जाएगी। वंदे भारत एक्सप्रेस ट्रेन में सवार होने पर यात्रियों के पास बैठने की व्यवस्था के तहत चेयर कार या एग्जीक्यूटिव चेयर कार का विकल्प होता है, जिसमें आरामदायक और 360 डिग्री घूमने की सीटें होती हैं।
ट्रेन में ऑनबोर्ड स्वच्छ एवं पौष्टिक खानपान की सुविधा भी उपलब्ध है। सभी डिब्बों में बड़ी-बड़ी पारदर्शी खिड़कियां हैं और ये बड़ी-बड़ी खिड़कियां बाहर के सुंदर नज़ारों को प्रस्तुत करती हैं। इसके अतिरिक्त इस ट्रेन में अन्य कई सुविधाएं भी हैं जो सफर का और भी आनंददायक बनाती हैं।